બટાકા બતાવું તમને, એટલામાં બટાકો અંદર બેઠું છે કે નહીં, તો જોજો વિડીયો. જોઈએ તો છે કે નહીં ખબર નહીં યાર, હવે ટ્રાય નથી કર્યો પણ જોઈએ. તો જુઓ બટાકા બેહવાનું ચાલુ થઈ ગઈ છે. જો આવડું. જય જોહાર, જય આદિવાસી. I hope કે તમે બધા મજામાં છો ને ના મજામાં હોય તો આપણે વળી જતા રહો, મજામાં આવી જશો. તો જો આ બટાકા હવે ઉગી ગયા છે, હવે દેખાય છે, મતલબ ઉગી જશે કમ્પ્લીટ. આપણે મોટર ચાલુ કરવાની છે ને, તો જાઉં છું વાડીએ, તો મળું તમને વાડીએ જઈને ને બટાકા પણ બતાવું કેવા છે બટાકા, તો વિડીયોમાં બન્યા રહેજો. તો જો આવા કંઈક છે બટાકા, મતલબ સારા છે બટાકા. તો જો આ છે આપણા બટાકા આવા થઈ ગયા છે. હવે આપણે વાલ બદલવાનો છે. મોટર તો ચાલુ જ છે, ઓટો સ્ટાર્ટ છે ને, એટલે ઓટો કરી દેવાની એટલે ઓટોમેટિક ચાલુ થઈ જાય. તો આ વાડીએ પાણી કરવાનું છે, તો ફટાફટ વાલ બદલી દઈએ. આ વાલ મેં ઊભું કરી દીધો, હવે આને છે ને બંધ કરી દઈએ. એટલે આને બંધ કર્યો ને એટલે આવું આ વાડીએ પાણી ચાલુ થઈ ગયું. તો જો સવારનો કંઈક આવો નજારો છે ને જો બટાકા છે ને અમુક ઠારના કારણે પડી જાય છે, ઠાર ને પ્લસ પવન આવે ને એટલે નમી જાય છે. તો આવા કંઈક થઈ ગયા છે બટાકા. ગારો તો બુરાઈ ગયો છે ઓલમોસ્ટ, થોડીક થોડીક જગ્યા છે ને એ પણ હવે 4-5 દિવસમાં છે ને બુરાઈ જશે. તો અહીં ગીસી હતી ને એ પણ નથી દેખાતી, તો બુરાઈ ગયું છે. ને જેમ વિકાસ થશે ને ડોકો મોટો થશે ને એમ નમી જશે, એટલે ગારો પણ બુરાઈ જશે.
ને પપડજી મલર પણ લાગી ગયા છે, લાગેલી છે અંદર ઉપર છે, પણ આપણે હજુ તોડી નથી અહીંથી, એટલે ખબર નથી આપણને. તો ચલો ત્યાં જઈએ ને બતાવું તમને એ બાજુથી બટાકા. તો જો આમાં યાર બખા થઈ ગયો છે, તો લીંદવું પડશે. કાલે પાણી પાઈ છે ને, એટલે આજનો દિવસ જવા દઈએ ને કાલે લીંદી નાખશું. તો જો આવા કંઈક છે બટાકા ને મતલબ સારા છે બટાકા. તો બટાકાને છે ને 1 મંથ કમ્પ્લીટ થઈ ગયો છે ને ઉપર 8-9 દિવસ જેવા થયા છે. તો એટલામાં મતલબ જો 36-37 દિવસમાં છે ને બટાકું આવું થઈ ગયું છે. હજુ એક વાર આપણે દવા નથી મારી, ઘાસની મારી ને એની પછી નથી મારી. હવે આ અઠવાડિયાની અંદર છે ને આપણે દવા મારવાની છે 4-5 દિવસ પછી. તો એ દવા છે ને મોલા મચ્છીની મારવાની છે, એટલે અત્યારે કંઈ હારમાં તો ખબર નહીં પડે, બપોરે આવે ને ત્યારે ખબર પડે. તો બટાકા બતાવું તમને, 37 દિવસ જેવા થયા છે. તો એટલામાં બટાકો અંદર બેઠું છે કે નહીં, તો જોજો વિડીયો. તો જો અહીં છે બટાકાના છોડ. તો આપણે એક છોડ નહીં અંદર જોઈએ તો છે કે નહીં ખબર નહીં યાર, હવે ટ્રાય નથી કર્યો પણ જોઈએ. તો જુઓ બટાકા બેહવાનું ચાલુ થઈ ગઈ છે. જો આવડું થઈ છે હજી 37, એક મહિનો થઈને 2 મહિનાની અંદર થઈ જશે. જો આવડું છે, નાનું નાનું અમથું છે. તો આના કરતાં પણ અંદર મતલબ હશે, મતલબ સાઈઝમાં મોટા બટાકા, પણ યાર અત્યારે મતલબ જોવાનું છે ને કાંઈ મતલબ નથી, એટલે આપણે ખાલી ટેસ્ટિંગ મતલબ કે અંદર બેઠા છે કે નહીં એમ કરી એટલે જોયું તો બટાકા તો બેઠા છે. હવે થોડાક દિવસ 15-20 દિવસ પછી છે ને તમને હું બતાવીશ કે બટાકા કેવા થયા છે. તો અત્યારે એક મહિનો થયો છે ને એક મહિનાની ઉપર 7-8 દિવસ થયા છે ને 2 મંથ ઉપર સમથિંગ 10 દિવસ જેવા થશે ને પછી તમને હું બતાવીશ.
અત્યારે છે ને આપણે મતલબ આ બટાકા છે ને એનો વિકાસ કરવામાં જ ધ્યાન આપવું જોઈએ. અત્યારે આનો વિકાસ જેટલો સારો હશે ને એટલું બટાકું અંદર મોટું થશે. તો અત્યારે બટાકાનો પાલો છે ને એનો વિકાસ કરવો જરૂરી છે. તો બટાકાનો પાલો જેટલો સારો હશે ને મતલબ એટલું બટાકું મતલબ વ્યવસ્થિત થશે. ને અત્યારે મતલબ આના વિકાસને રિલેટેડ જ મતલબ ખાતર ચડે, જે બટાકાના છોડને જે મતલબ જોઈએ ને એના રિલેટેડ. હજુ બટાકું મોટું કરવાનું ખાતર છે ને મતલબ 50 દિવસ સમથિંગ હશે ને એના પછી બટાકું મોટું કરવાનું ખાતર આવશે. અત્યારે તો છોડના વિકાસ માટે જ આવે. ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને બેલ આઇકનને ઓલ પર દબાવી દેજો. આપણે બટાકાને રિલેટેડ મતલબ બ્લોગ બનાવશું અત્યારે, કેમ કે સિઝન આની છે અત્યારે. તો બીજું તો કંઈ આપણાથી મતલબ ટ્રાય થાય એવું નથી અને કંઈક જવા મળે ને તો જઈશું, પણ એવું પણ પોસિબલ નથી, કેમ કે એક વાડીએ આપણે ખાતર ચડાવીએ તો એક વાડીએ બાઈ ચડાવે, અમુક ટાઈમે દવા છાંટવાનું ને એવું આવી જાય, તો પછી ભત્રીજાને રાખવાનું ને એવું કામ હોય એટલે થોડુંક ટ્રાવેલિંગનું ને એવું થોડુંક ઓછું છે. પણ જોઈએ બંધ થશે ને ટ્રાવેલિંગનું તો કરશું આપણે.